જય શ્રી કૃષ્ણ મિત્રો તમારી રીનાની વાર્તા ચેનલની અંદર સ્વાગત છે જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ લાઇક અને શેર કરી દેજો શરૂ કરીએ નાગપંચમીની વાર્તા વ્રતની વિધિ શ્રાવણ વધ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ પાણીયારા પર નાગનું ચિત્ર દોરી ઘીનો દીવો કરી પૂજા કરવી ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોડેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું એમાં આગલા દિવસે પલારેલા મઠ મગ બાજરી સાથે કાકડી અને અથાણું ખાઈ શકાય આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડા નાશ થાય છે અને સંપ વધે છે નાગદેવતાની કૃપાથી ધન ધાન્યનો ભંડાર અખૂટ રહે છે કથા આ રીતે છે એક ગામમાં એક ડોશીમાં તેના છ દીકરા અને બહુઓ સાથે રહેતા હતા તેમાંથી પાંચ બહુને માતા પિતા હતા પિયર હતું પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું આથી બધા તેને નપેરી કહી મેણા મારતા હતા તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ કામ કરાવતી હતી તેને પૂરતું ખાવા પણ આપતા ન હતા ભાદરવો મહિનો આવ્યો ઘરમાં ખીર બની હતી ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી પરંતુ કોઈને નાની વહુ સાંભળી નહીં આ દિવસોમાં તે ગર્ભવતી હતી આથી તેને ખીર ખાવાનું મન થયું હતું સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ વાસન માંજવાનું કહ્યું રાધાએ રસોડામાં આવીને જોયું તો ખાવાનું કાંઈ ના મળે ખીરની તપેલીમાં બાસેલા પોપડા સિવાય બીજું કંઈ ન હતું આથી તે નિરાશ થઈ ગઈ છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડામાં ભેગા કરી મૂકી રાખ્યા તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે ખાઈશ હવે બન્યું એવું કે ઝાડ નીચે કપડામાં ભેગા કરી તેને પોપડા રાખ્યા હતા તે એક નાગણ આવી ખાઈ ગઈ તે પણ ગર્ભવતી હતી થોડી વારમાં વહુ વાસણ માંજી ઝાડ પાસે ગઈ તો કપડામાંથી પોપડા ગાયબ હતા નાગણા બધું સાપ પાછળ સંતા એને જોતી હતી તેના મનમાં એમ કે હમણાં મને ગાળો આપશે પરંતુ તેને આશ્ચર્ય થયું આ વહુ એમ બોલી કે જેને ખાધા હોય તેનું પેટ ઠરજો આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને મનુષ્ય સ્વરૂપમાં દર્શન આપતા કહ્યું બહેન તને કઈ વાતનું દુઃખ છે જવાબમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે માં મારા પિયરમાં કોઈ સગુ નથી એટલે મને સૌ મેણા મારે છે વળી થોડા દિવસોમાં મારો ખોડો ભરાવવાનો છે મારે કોઈ ભાઈ નથી હું કોને ખોડો ભરવા બોલાવું આટલું બોલતા બોલતા તેની આંખોમાં આંસુ આવી ગયા નાગણનું દિલ દ્રવી ઉઠ્યું અને કહ્યું કે તું રડીશ નહીં તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી તારો ખોડો જ્યારે ભરવાનો હોય ત્યારે એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જશે આ સાંભળી વહુ ખુશ થઈ ગઈ થોડા દિવસ પછી વહુને ખોડો ભરવાનો દિવસ આવ્યો જેઠાણીઓ નાની વહુને મેણા મારવા લાગી કે પિયરમાં તો કાળું કૂતરું એ નથી તો પછી એને ખોડો સેનો ભરવાનો હોય આ સાંભળી નાની વહુ દુખી થઈ ગઈ અને સાસુને કહ્યું કે મારા પિયરમાં દૂરના એક સગા છે મારે તેમને કંકોત્રી મોકલવી છે સાસુએ ના છૂટકે મોટી વહુ પાસે એક નાની ચબરખી લખી ને નાની વહુને આપી નાની વહુ ખુશ થતી થતી કંકોત્રી લઈ રાફડા પાસે પહોંચી અને ત્યાં મૂકી પ્રાર્થના કરી ઘરે પરત ફરી ખોડો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ કરતા કહેવા લાગી કે આજે તો નાની વહુ તરફથી આપણે પહેરાણીમાં ખૂબ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે તેના પિયરવાળા ગાડું ભરીને બધું લાવવાના છે નાની વહુ આ સાંભળી નિરાશ થઈ ગઈ અને મનોમન નાગ દેવતાને પ્રાર્થના કરવા લાગી ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો સૌ કોઈ એક ધારો એ દિશામાં જોવા લાગ્યા થોડી વારમાં ગાડા આંગણામાં આવી ઊભા રહ્યા એમાંથી રૂપ રૂપના અંબાર સમા નાગણ નાગદેવતા અને નાગકુમારો ઉતરવા લાગ્યા તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા તેમની પાછળ અન્ય ગાડા પણ આવીને ઊભા રહ્યા નાની બહુનો ઘોડો નાગ કુમારોએ ધામધૂમથી ભરાવ્યો દરેકની પહેરામણીમાં સોના રૂપા હીરા માણેકના દાગીના મોંઘા વસ્ત્ર આપી બધાને ખુશ કરી દીધા ભરાયા ગયા પછી સગવડે જાતે મૂકી જઈશ સાસુ બિચારી શું બોલે એ તો બધું જોઈ હપકી ગયા નાગણ નાની વહુને ને લઈ વિદાય થઈ નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી પણ મન દેખાયું એ ભોયરામાં જઈ ભોયરામાં થઈ તેઓ મહેલમાં આવ્યા રાજા કરતા પણ ભવ્ય મહેલ જોઈ નાની બહુ આશ્ચર્ય પામી નાગણી વહુને કહ્યું કે તારે હવે કંઈ કામ કરવાનું નથી ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું છે હા ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર બપોર સાંજ આ રૂપાની ઘંટડી વગાડી ને તારે બધા નાક કુમારોને ભેગા કરી દૂધ આપવાનું છે નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું દિવસો પસાર થવા લાગ્યા એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો આવ્યો બધા રાજીના રેડ થઈ ગયા છોકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો એક દિવસ વહુ વાસણમાં ગરમ દૂધ ઠારવા મૂકી ને કંઈક કામ કરવા જતી રહી એટલામાં છોકરાએ રૂપાની ઘંટડી લઈ ને વગાડવા માંડી ઘંટડીનો અવાજ સાંભળી બધા નાગકુમારો દોડતા આવ્યા આ જોઈ છોકરો ગભરાઈ ગયો અને તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ તેમાં બે નાગકુમારની પૂછડી કપાઈ ગઈ બીજા નાગકુમારોએ ગરમ દૂધ પીતા તેના મોઢા દાસી ગયા નાગકુમારો બાંડિયા બુચિયા થઈ જતા છોકરા ઉપર ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા એટલામાં વહુ આવી ગઈ ને છોકરાને બચાવી લીધો નાગકુમારોની આવી દશા જોઈ તેને દુઃખ થયું પણ નાના છોકરાને શું કહી શકાય નાગ નાગણીએ નાગકુમારને શાંત પાડ્યા પણ નાગકુમારોના મનમાં દાસ હતી થોડા દિવસ પછી નાની વહુને સાસરિયામાં વિદાય આપી સાસરિયામાં પણ નાની વહુ હવે માનીતી થવા લાગી આથી જેઠાણીઓ તેના પર દાસે બડવા લાગી બીજી બાજુ નાગ પણ નાની વહુના છોકરાઓ પર દાસે ભરાઈ હતા આથી તેને કરડવા માટે તેના ઘરે આવી છુપાઈ ગયા એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં તેને ઠેસ આવતા તે બોલી ઊઠી કે ખમ્મા મારા પાંડિયા ભૂચિયા વીરાને આ સાંભળી નાગકુમારોને વિચાર આવ્યો કે બહેન કેટલી સારી છે હજી પણ આપણને યાદ કરે છે આવો તેઓને બે ત્રણ વાર અનુભવ થયો બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોએ છોકરાને ઘરેડવાનો વિચાર માંડી વાળ્યો એક દિવસ નાની બહુના છોકરાએ જેઠાણીના દૂધની તાંબડી ઢોળી નાખી આથી ગુસ્સે થઈ તે બોલી અમારું દૂધ ઢોળવાથી તારા હાથમાં શું આવ્યું તમે તો મોટા ઘરના છો એટલે કાલે ગાયો ભેંસો વસાવી શકશો પણ અમે ક્યાંથી લાવી શકવાના હતા આ સાંભળી નાની બહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે તે છોકરાને લઈને નાગ માતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કરી નાગ માતાએ આશ્વાસન આપી બીજા દિવસે નાગકુમારોને કેટલીક ગાયો જેઠાણીને પણ આપી આથી તેઓ ખૂબ ખુશ થઈ આખા ઘરમાં આનંદ છવાઈ ગયો હે નાગદેવતા નાની વહુને ફળ્યા તેવા સૌને ફળજો જય નાગદેવતા જય શ્રી કૃષ્ણ મિત્રો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હો તો જલ્દીથી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો